Anand ખાતે વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આણંદ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાની તમામ સીએચસી અને પીએચસીની મોટી સંખ્યામાં આવેલ ડોક્ટરો તથા કર્મચારીઓ, આશા વર્કર બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી. આરોગ્ય વિભાગ દ્વારા સારી કામગીરી કરવા બદલ એવોર્ડ તેમજ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
11 જુલાઈ એટલે વિશ્વ વસ્તી દિવસ તરીકે આખી દુનિયા ઉજવી રહી છે, ત્યારે આજે આણંદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અહીં આરોગ્યના તમામ જિલ્લાના કર્મચારીઓ, બધી જ કેડરના 16થી 17 કેડરના કર્મચારીઓની એમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. ત્યારે આજે જે વિશ્વ વસ્તી દિવસ એટલે કે વસ્તીને કંટ્રોલમાં કેમ કરાય એના વિશેના જે સૂચનો, માર્ગદર્શન, સરકારની જે યોજનાઓ છે કે બે બાળકો વચ્ચે 3 વર્ષથી ઓછું અંતર ન હોવું જોઈએ, 3 વર્ષથી વધારે અંતર હોવું જોઈએ અને દીકરા દીકરી બે જ હોય અને બેથી વધુ સંતાન ના હોય, એની વિશેનું જે અવેરનેસ છે, જાગૃતિ જે ગામે ગામ ફેલાવી અને વસ્તી કઈ રીતે નિયંત્રણમાં કરી શકાય એના અંતર્ગતનો આજનો આ કાર્યક્રમ છે. એના અનુસંધાને જે જે અમારા આરોગ્યના કર્મચારીઓએ જિલ્લા કક્ષાએ સારી કામગીરી કરી છે દરેક કેડરમાં, એમને પણ આજે એવોર્ડથી સન્માનવામાં આવ્યો અહીં કે જે જે સારી કામગીરી કરી વસ્તીને નિયંત્રણમાં રાખવા માટે, એના અંતર્ગત પણ બધી જ કેડરના લોકોને આજે અહીં એવોર્ડ અને સન્માનપત્રથી સન્માનવામાં આવ્યા. આ સિવાય આરોગ્યનો અમારો આખા આણંદ જિલ્લાનો સ્ટાફ આ બાબતે ખૂબ સારી કામગીરી કરી રહ્યો છે અને એના ડેટા પણ અમે જોયા છે કે વસ્તીને કઈ રીતે નિયંત્રણ કરી શકાય એ બાબતનું જે આખું વર્ષ દરમિયાન ઉજવણી કરી અને આજે એનો આખો ડેટા પણ એ લોકો આપે છે. એટલે આ વિશ્વ વસ્તી દિવસે આપણે સૌ વસ્તી, આમ આપણું ભારત દુનિયામાં પહેલા નંબર પર છે, તો ખરેખર કંટ્રોલ વસ્તી નિયંત્રણ કરવાની જરૂર ભારતને પણ છે. એવા સમયે આપણે આ લોકોને અવેરનેસ કરીએ, લોકોને જાગૃતતા આપીએ કે વસ્તી કંટ્રોલ નિયંત્રણ રહે અને નિયંત્રણમાં વસ્તી રહે તો દરેકનું આરોગ્ય પણ સારું રહેશે અને દરેકની આવક પણ વધે અને આવકમાં દરેકનું પોષણ પણ થાય એવી એક ભાવના સાથે આજનો આ દિવસ ઉજવવામાં આવ્યો.
આમ આદમી પાર્ટી Gujarat પ્રદેશના